નમસ્કાર દર્શક મિત્રો સત્યમેવ જયતે લાઈવ પાપ સૌનું હાર્દિક સ્વાગત છે વડોદરા ગ્રામ્ય એલસીબી ટીમો પ્રોહિબિશનની અમલવારી અસરકારક રીતે કરી રહ્યા છે તાજેતરમાં પેટ્રોલિંગ કરતી ગ્રામ્ય વોચ ગોઠવવામાં આવી હતી જેમાં ટીમને મોટી સફળતા મળી છે ટીમે રૂપિયા સત્તાવન લાખથી વધુની કિંમતના વિદેશી દારૂ જોડે એકને અટકાયત કરી છે આ મામલે કરચણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમો પ્રોહિબિશન સહિતની ગુનાખોરી ડામવા માટે સતત પ્રયત્નશીલ હોય છે દરમિયાન તાજેતરમાં બાતમી મળી હતી કે આ ટેમ્પો ભરીને વિદેશી દારૂનો જથ્થો સુરત તરફથી ભરૂચ થઈને વડોદરા તરફ આવી રહ્યો છે જેના આધારે નેશનલ હાઈવે ઉપર સાગર હોટેલ નજીક ભરૂચથી વડોદરા તરફ આવવાના રસ્તે વોચ ગોઠવવામાં આવી હતી જે બાદ બાદમીથી મળતો આવતા ટેમ્પો જણાતા તેને રોકીને તેમાં તપાસ કરવામાં આવી હતી ટેમ્પામાં તપાસતા તેમાંથી વિદેશી દારૂ અને બિયરની પેટીઓ મળી આવી હતી જેની ગણતરી કરતા કિંમત રૂપિયા સત્તાવન પોઈન્ટ બાવીસ લાખ હોવાનું સામે આવ્યું કાર્યવાહીમાં ગ્રામ્ય એલસીબીની ટીમોએ વિદેશી દારૂ પિયર ટેમ્પો તાળપત્રી મળીને કુલ રૂપિયા સડસઠ પોઈન્ટ ઓગણત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે ઉપરોક્ત કાર્યવાહીમાં ટેમ્પાના ડ્રાઈવર રાજેશ વેનમશેલ જયસવાણીની ધરપકડ કરી છે આ મામલે ચાલક અને તારોનો જથ્થો ભરીને આપનાર પન્નાજી વિરુદ્ધ કરજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે જે બાદ પોલીસે આ મામલે આરોપીઓ વિરુદ્ધ વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળી રહ્યું છે